राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
ರಾಜರು.
आपने कांग्रेस के शहजादे का एक ताजा बयान जरूर सुना होगा। ये शहजादे का कहना है कि भारत के राजा, भारत के महाराजा ये अत्याचारी थे, ये गरीबों की जमीन छीन लेते थे, जब मर्जी पड़े तब उनका सब हड़प कर लेते थे। कांग्रेस के शाहजादे ने छत्रपति शिवाजी महाराज, कित्तूर की रानी चिन्नम्मा जैसे महान व्यक्तित्व का अपमान किया है।
નમસ્કાર, હું dineshsindhav, Vishesh with Dineshમાં આપનું સ્વાગત છે. આપણા દેશમાં ભૂગર્ભ જળના પાણીનું તળ જે રીતે નીચે ગયું છે ને, એ જ રીતે આપણા દેશમાં રાજનીતિનું સ્તર નીચે ગયું છે. આ તમને એટલા માટે કહું છું કે અત્યારે જે પ્રકારની રાજનીતિ ચાલી રહી છે, આ આપણા માટે ચિંતાનો વિષય હોવો જોઈએ. આપણા દેશમાં અનેક મુદ્દાઓ છે. વિકાસની વાત છે, ગરીબીની વાત છે, લોકો પાસે રોજગારી નથી, લોકો આત્મહત્યા કરે છે, લોકો પાસે ક્યારેક ખાવાનું પણ નથી હોતું, ભ્રષ્ટાચાર થાય છે, લોકોને ડર લાગે છે, લોકોને લાગે છે કે જ્યારે સાચું બોલીશું તો આપણને જેલમાં મોકલવામાં આવશે. અને આ પરિસ્થિતિનો લાભ રાજકીય નેતાઓ લઈ રહ્યા છે. આમાં ભાજપ અને કોંગ્રેસ બંને આવી જાય છે. rahulgandhi પણ આવે ને narendramodi પણ આવે. હું વાત એટલા માટે આ કરી રહ્યો છું કે બધા પાસે અપેક્ષા હોય કે ના હોય, તમને નરેન્દ્રભાઈ મોદી પાસે જરૂર અપેક્ષા હશે, કારણ કે જે રીતે તેઓ એક નાના પરિવારમાંથી આવ્યા, તેઓ સંઘમાં આવ્યા, પછી રાજકારણમાં આવ્યા અને દેશના વડાપ્રધાન બન્યા છે. તેમના શાસનમાં તેમણે ઘણું બધું કામ કરીને દેખાડ્યું પણ છે અને લોકો તેમને ચાહે પણ છે. એટલે જ કદાચ હજુ ત્રીજી વાર પણ તેઓ વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. પણ સવાલ એ છે કે narendramodi પણ જ્યારે એક સ્તરથી નીચી રાજનીતિ કરે ત્યારે આપણને બધાને ચિંતા થવી જોઈએ. narendramodi આ દેશના રાજા છે. તમને લાગતું હશે કે આપણે આઝાદ ભારતમાં છીએ તો narendramodi આપણા રાજા શા માટે હોઈ શકે? તેઓ તો વડાપ્રધાન છે. બિલકુલ, લખવા માટે તેઓ વડાપ્રધાન છે, પરંતુ તેમને જે સત્તા મળી છે એ રાજાથી ઓછી નથી. ત્યારે રાજાને જ્યારે ન્યાય કરવાની વાત આવે ત્યારે રાજા માટે બંને સરખા હોવા જોઈએ. આ બંને એટલે હું તમને rahulgandhi અને rupalaની વાત કરું છું. ન્યાયની વાત આવે ત્યારે નરેન્દ્ર મોદીએ બંનેને સરખો ન્યાય કરવાની જરૂર હતી. નરેન્દ્રભાઈને rahulgandhiની ભૂલ દેખાય છે, પરંતુ rupalaની ભૂલ દેખાતી નથી. આ વ્યાજબી નથી. કર્ણાટકમાં જ્યારે રાહુલ ગાંધીએ શનિવારે એક સ્ટેટમેન્ટ આપ્યું કે રાજા મહારાજાઓએ ગરીબોની જમીન લૂંટી લીધી, આ સ્ટેટમેન્ટ આપીને રાહુલ ગાંધીએ ખૂબ મોટી ભૂલ કરી છે. તો રાહુલ ગાંધીએ દેશ અને ક્ષત્રિયોની માફી માંગવાની જરૂર છે, કારણ કે રાજા અને મહારાજા જ હતા કે જેઓએ મોગલ સામે લડત કરી હતી, જેઓ અંગ્રેજો સામે લડ્યા હતા. જેઓ અંગ્રેજોની સામે તો લડ્યા, પરંતુ મુસ્લિમ શાસકો સામે લડવું ખૂબ અઘરું હતું. એ સમયે તેઓ લડ્યા હતા.
અને સરદારે જ્યારે તેમની પાસે આ રજવાડા માગ્યા ને, તો બિલકુલ ચિંતા કર્યા વગર, પડવારનો વિચાર કર્યા વગર તેમને રજવાડા આપી દીધા. અને જ્યારે રજવાડા આપ્યા ત્યારે અખંડ ભારતની રચના થઈ છે. તો રાહુલ ગાંધીએ ભૂલવું ના જોઈએ કે સરદાર પટેલને જ્યારે રજવાડા આપ્યા તે રાજા મહારાજાએ જ આપ્યા હતા. તેઓ રાજા મહારાજાની જ્યારે વાત કરે છે ત્યારે 100% તેઓ શિવાજી અને મહારાણા પ્રતાપનું અપમાન કરે છે હું ચોક્કસ માનું છું. પણ હવે મારે વાત કરવી છે નરેન્દ્ર મોદીની. કર્ણાટકમાં એક જનસભાને સંબોધિત કરતી વખતે નરેન્દ્ર મોદીએ એક પ્રકારનું સ્ટેટમેન્ટ કર્યું અને રાહુલ ગાંધીને ઘેરવાનો પ્રયત્ન કર્યો. તેમણે રાહુલ ગાંધીને શાહજાદા ગણાવીને કહ્યું કે તમે રાજા અને મહારાજાનું અપમાન કર્યું છે, તમે શિવાજીનું અપમાન કર્યું છે. તમારી બિલકુલ સાચી વાત છે કે રાહુલ ગાંધીએ અપમાન કર્યું છે, પણ નરેન્દ્રભાઈ, મારે તમને સવાલ કરવો છે કે તમને રાહુલ ગાંધીને આ ભૂલ દેખાય છે એ સારી વાત છે, તમારે રાહુલ ગાંધીને કહેવું જોઈએ. પણ રૂપાલાએ થોડા સમય પહેલાં જ્યારે ગુજરાતમાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, નરેન્દ્રભાઈ, તમને ગુજરાતની પડે પડની ખબર હોય છે ત્યારે હું માનું છું કે તમને ખબર હશે કે રૂપાલાએ શું કીધું હતું, એટલે મારે વારંવાર વધારે બોલવાની જરૂર નથી. નરેન્દ્રભાઈ, તમને ખબર હશે કે રૂપાલાએ એક કાર્યક્રમમાં એવું કહ્યું હતું કે રાજા મહારાજાએ રોટી અને બેટીનો વ્યવહાર કર્યો છે. જ્યારે ક્ષત્રિયોને પોતાની બેટીની વાત આવી, એટલે કે પોતાની મા દીકરીઓની વાત આવી, ત્યારે તેમને અસ્મિતાનો સવાલ લાગ્યો, તેઓ આંદોલન કરી રહ્યા છે. તેમણે એક જ માગણી કરી હતી કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો, ત્યાં રૂપાલાની જગ્યાએ તમે કોઈ પાટીદારને લડાવશો તો પણ અમે જીતાડીશું. અમને તમારી સામે બિલકુલ વાંધો નથી, અમને માત્ર ને માત્ર રૂપાલા સામે વાંધો છે, અમને પાટીદારો સામે પણ વાંધો નથી. પણ શું થયું? કશું નહીં, એમની ટિકિટ તો રદ ના થઈ. હું પત્રકારત્વના અનુભવના કારણે કહેવા માગું છું કે તમે રૂપાલાની ટિકિટ ન કરી હોત તો પણ ચાલત, પણ શરૂઆતથી જ માફી માગવાનું જો એક પ્રોપર આયોજન કરવામાં આવ્યું હોત, ક્ષત્રિયોને લાગત કે ખરેખર તમે ખરા અર્થમાં માફી માગી છે, ભાજપને પણ નારાજગી છે, ભાજપ પણ નારાજ છે રૂપાલાથી, તો 100% કદાચ ક્ષત્રિયો માની જાત. પણ માફી માગવામાં પણ રાજનીતિ કરવામાં આવી. એ પછી તેમનું ફોર્મ તો રદ ન થયું, તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને 2 દિવસથી તેઓ વારંવાર એક એવું સ્ટેટમેન્ટ કરે છે કે ક્ષત્રિયો મને માફ કરે અને નરેન્દ્ર મોદીના કારણે મને માફ કરે, એવું રૂપાલા કહી રહ્યા છે. તેમણે કીધું કે મેં તો માફી માગી જ છે, મારી ભૂલ છે, પણ નરેન્દ્રભાઈ મોદી માટે તમે મને માફ કરો, નરેન્દ્ર મોદીની સામે તમે ના આવશો. નરેન્દ્ર મોદીની જો રૂપાલાને આટલી બધી ચિંતા હોય તો રૂપાલાજીએ નરેન્દ્રભાઈ તમારા માટે સામે ચાલીને ખસી જવાની જરૂર હતી. પણ રૂપાલાએ જો માનો કે ન કર્યું તો તમારે શું કરવાની જરૂર હતી? તમે જ્યારે આ સભામાં બોલો છો ત્યારે તમારે એ વખતે પણ બોલવાની જરૂર હતી કે રૂપાલાજી, તમે રાજા મહારાજા વિશેની જે વાત કરી છે વ્યાજબી નથી, હવે આ ટિકિટ તમારી પાછી ખેંચવી પડશે અમારે. ત્યાં તો જવા દો તમે, પણ જુનાગઢ ભાજપના જે પ્રમુખ છે કિરીટ પટેલ, એમને તો ત્યાં સુધી કહ્યું, તમને જે વધારે નરેન્દ્રભાઈ શબ્દ ગમે છે ને દિવ્યાંગ, એ શબ્દનું પણ તેમણે અપમાન કર્યું છે. નરેન્દ્રભાઈ, જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખે પર સભામાં એવું કહ્યું કે પટરાણી લૂલી હોય, લંગડી હોય, બેરી હોય, એને કુખે જે બાળક જન્મે ને એ રાજા બને.
તમને જે શબ્દ ગમે છે, તમને દિવ્યાંગ શબ્દ ગમે છે, તમે નથી ઈચ્છતા કે શારીરિક ખોડખાપણવાળા લોકો માટે આપણે આ શબ્દ પ્રયોગ કરીએ. મારે પણ નહોતો કરવો, પણ મારે આ વાત સમજાવવા માટે કરવો પડ્યો. તો દિવ્યાંગ શબ્દનો કિરીટ પટેલ અપમાન કરે છે, એમને પણ કશું કહેવામાં આવતું નથી. હજુ ભાજપમાં છે, એમને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા. હર્ષ સંઘવીએ ત્યારે ટ્વીટ કરવાની જરૂર હતી કે કિરીટ પટેલ, તમારે ન બોલવું જોઈએ. અને એની પહેલાં હર્ષ સંઘવીએ rupala વિશે પણ એક ટ્વીટ કરીને કહેવાની જરૂર હતી કે રૂપાલાજી, તમે આ ખોટું કર્યું છે. અને ક્ષત્રિય સમાજને તો એ વિનંતી કરવાની જરૂર હતી કે હું rupala વતી માફી માંગુ છું. પણ હર્ષ સંઘવીએ ટ્વીટ હમણાં જ કર્યું ગઈકાલે, જ્યારે શનિવારે rahulgandhiએ જે ભૂલ કરી. તો નરેન્દ્રભાઈ, સવાલ એ છે કે તમે હોય કે હર્ષભાઈ હોય, તમારા જ પક્ષના નેતાઓ કોઈ ભૂલ કરે તો એ ભૂલ તમને કેમ દેખાતી નથી? એ ભૂલને તમે શા માટે છાવરો છો? કોંગ્રેસના કોઈ નેતા ભૂલ કરે તો એ તમને ભૂલ દેખાય છે, એ ભૂલ દેખાવી જોઈએ. rahulgandhiને બિલકુલ બચાવવાનો બિલકુલ પ્રયત્ન કરતો નથી. rahulgandhiને એની સજા મળવી જોઈએ. rahulgandhi ગમે તેટલી ભારત જોડો યાત્રા કરશે, પરંતુ બોલવામાં જો ધ્યાન નહીં રાખે તો આ રાજનીતિ આજના સમયમાં જે ચાલે છે, રાજનીતિમાં તેઓ ક્યાંય એમનું અસ્તિત્વ ટકવાનું નથી. કોંગ્રેસનો સફાયો બિલકુલ થઈ જશે અને એમને સજા થવી જ જોઈએ. એ સજા મતદારો પણ કરશે અને ખાસ તો ક્ષત્રિય સમાજના મતદારો પણ કરી શકે. પણ મારો સવાલ એ છે કે તમે જ્યારે રાજા છો તો તમારા માટે ન્યાય કરવાની વાત આવે તો તમારા માટે બંને સરખા હોવા જોઈએ. તમે માત્ર ભાજપના છો એવું ના માનશો. તમે દેશના વડાપ્રધાન છો અને તમે જ્યારે સભાને સંબોધિત કરવા જાઓ છો ત્યારે પણ તમે વડાપ્રધાન તો છો જ. તમે ભાજપના સ્ટાર પ્રચારક તરીકે તમે પ્રચાર કરવા નથી જતા. તમારી આશા તમારી પાસે એટલી જ છે કે તમે ઘણું બધું આ દેશ માટે કર્યું છે, લોકો તમને ચાહે છે, તમને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે, તો બિલકુલ લોકોને શંકા નથી. ભૂતકાળમાં ગુજરાતે ઘણા કર્ફ્યુ જોયા છે, આ ગુજરાતે ઘણો બધો ત્રાસ જોયો છે ગુંડાઓનો. એ ત્રાસમાંથી તમે આ ગુજરાતને મુક્તિ અપાવી છે, આ ગુજરાતને તમે વીજળી આપી છે, આ ગુજરાતને તમે રસ્તાઓ આપ્યા છે. આ બધી જ લોકોને ખબર છે, તો જ તમને જીતાડતા હશે, તમે પણ જાણો છો. પણ તમારી પાસે અપેક્ષા એ છે કે બીજા નેતાઓ જે પ્રકારની રાજનીતિ કરે એ તમે ન કરો, અને તમારે એ કરવી જરૂરી નથી. તમારી પાસે બહુમત છે, તમે હું માનું ત્યાં સુધી હવે તમે જીવો ત્યાં સુધી સત્તા ઉપર રહેશો, તમને ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે, તો શા માટે એક નીચા સ્તરની રાજનીતિ તમારા વડપણ હેઠળ થઈ રહી છે? એક પત્રકાર તરીકે અપેક્ષા છે. આ વિડીયો જોઈને ઘણા લોકોને લાગતું હશે કે હું નરેન્દ્ર મોદીનો વિરોધી છું. હું બિલકુલ વિરોધી નથી. નરેન્દ્ર મોદીને જે લોકો સાચું નહીં બોલતા હોય ને એ લોકો એના વિરોધી છે, એના દુશ્મન છે એવું માનીને ચાલો. નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતની સાચી પરિસ્થિતિ જે લોકો નહીં કહેતા હોય ને કદાચ એ એમના સૌથી મોટા દુશ્મન છે. અમારા જેવા પત્રકારો જ્યારે સાચું બોલે ને તો મને લાગે છે કે નરેન્દ્રભાઈ મોદી માટે વગર પગારે અમે કામ કરીએ છીએ, એમના સુધી સાચે સાચી ગુજરાતની માહિતી પહોંચાડીએ છીએ. તો નરેન્દ્રભાઈ, મારે તમારી પાસે અપેક્ષા એ છે કે તમે કર્ણાટકમાં જ્યારે આ એક સ્ટેટમેન્ટ આપ્યું છે, તો તમે જ્યારે ગુજરાતમાં 2 દિવસ આવી રહ્યા છો તો ગુજરાતના ક્ષત્રિયો તમારી સ્પીચ ઉપર નજર માંડીને બેઠા છે. તમારી સ્પીચ ઉપર એમની નજર છે કે તમે શું બોલશો. તો હું આશા રાખું કે ગુજરાતમાં આવો ત્યારે તમે સ્પીચ જ્યારે આપો ત્યારે તમે એવું પણ કહો કે રૂપાલાજી, તમે પણ શિવાજીનું અપમાન કર્યું છે, તમે પણ મહારાણા પ્રતાપનું અપમાન કર્યું છે. આટલી આશા છે તમારી જોડે.